આનંદકારી મંગલકારી દયાનિધિ હે તું દેવી છે ન્યારી. જીવ દયા છે માતા તું પ્યારી, રક્ષા કરે છે જગહિતકારી. રુદન કરતા અબોલ પ્રાણી, હે માત શરણે આવે તમારી. તું હી વિધાતા જીવન દાતા, તું હી જ જનની બહુ ઉપકારી. તું હી જ જનની બહુ ઉપકારી. કારુણ્ય સુત્રા કરુણામયી માં, નયનોમાં તારા વહેતી કરુણા. અભયદાત્રી અભય મુદ્રા, તું હી અભયા દેવી તું વરદા. જીવધારિણી કરે જીવ રક્ષા, ક્ષેમં કરી તું જીવની લયાખ્યા. માતા દયા તું તું હી જ શિવા, મા જીવ દયા બહુ નામ યુક્તા. મા જીવ દયા બહુ નામ યુક્તા. હે જીવ માતા જગ શિવકારી, શરણું તમારું ભય દુઃખ હારી.
હા હા, આવી ગયો.
શાંતિ સુખની તું હી દાતારી, સહો જીવની છે પ્રાણ આધારી. બહુ વિઘ્નહારી સંકટ વિદારી, કરજો ને રક્ષા દેવી અમારી. જય વિજયકારી માંગલ્યકારી, પ્રણામ વિશ્વોપકારી. પ્રણામ કરીએ વિશ્વોપકારી, પ્રણામ કરીએ વિશ્વોપકારી. આનંદકારી મંગલકારી, દયાનિધિ હે તું દેવી છે ન્યારી. જીવ દયા છે માતા તું પ્યારી, રક્ષા કરે છે જગહિતકારી. રુદન કરતા અબોલ પ્રાણી, હે માત શરણે આવે તમારી. તું હી વિધાતા જીવન દાતા, તું હી જ જનની બહુ ઉપકારી.
આજે આધોઈ પાંજરાપોળની અંદર ચોવીસ તારીખ અને સોમવાર માર્ચ બે હજાર પચીસ આજે છેડા પરિવાર અને નિસર પરિવાર ભચાઉ એમ બે દાતાઓનું આજે નિરણ એ વિષય ઉપર વેલજીભાઈ બે શબ્દ કહેશે, બોલો.
આજે નિસર પરિવાર જે એમણે હજી ત્રણ ત્રણ દિવસ પહેલાં જ અહીંયા પાંજરાપોળમાં આવીને જનાવરોનું નિરાણ કર્યું હતું અને આજે વળી પાછા નિરાણ કરવા આવ્યા છે. એમને જે પણ દાન ધર્મ આવે છે કોઈ પણ, તો એ અહીંયા જ આવે છે ઓસવાળ નગરમાંથી, અને એ એમનું કાર્ય બહુ સારી રીતે હંસરાજભાઈ છે, રતનસિંહભાઈ છે, જયેશભાઈ છે, બધી સારી રીતે કામકાજ કરી રહ્યા છે. અવારનવાર આપણા પાંજરાપોળની અંદર હર બે ત્રણ દિવસે એક ટ્રેક્ટર પાકું લાવે છે, તો એ બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ. આવા જીવદયાના કાર્યો કરતા રહે એ જ અમારી એમને આશીર્વાદ છે, શુભાશીષ છે, બધું છે. એવી જ રીતે મારા અનુભવ પ્રમાણે કે જે દક્ષાબેન છેડા પ્રકાશભાઈ, એમણે જીવદયા માટે જે જે કાર્યો કર્યા છે મારી નજરની સામે છે. હું જ્યારે પણ ત્યાં થાણા હતો ત્યારે પણ એ કાયમ માટે ફોન કરીને દર મહિને ચરો મોકલાવતા હતા. એમને એવી શ્રદ્ધા હતી કે એમના વાઈફની દક્ષાની જ્યારે કિડની ફેલ થઈ હતી ત્યારે એટલું બધું એ કર્યું છે અને એના હિસાબે ધર્મના હિસાબે પાછી એમને કિડની મળી પણ ગઈ, આજે વ્યવસ્થિત છે. તો ધર્મના જે પાયા છે એ બહુ ઊંડા છે, એ સમજે છે. કારણ કે હીરજીભાઈ પણ આપણને દાન ધર્મમાં આગળ હતા, અમૃતબેન પણ જ્યારે જોઈએ ત્યારે જ્યારે આધોઈ આવતા હોય ત્યારે ચરો રાખ્યા સિવાય મુંબઈ પાછા જતા નથી. તો એ જ ગુણ એમની બેબી દક્ષામાં આવ્યું છે અને દક્ષાને તો કોણ જાણે શું એમના ત્યાંથી સાથ મળે છે એમના પતિદેવનો. જ્યારે જુએ ત્યારે એમની હાયા હોય કે કાયમ માટે તમે વાપરતા રહો. અને એમને અનુભવ થઈ ગયો છે, જેટલા મેં વાપર્યા છે એના ગુણાકાર થઈને આવ્યા છે, તો શેના ન માટે વાપરું? વચ્ચે મને કીધું કે મારા ભાગ્યમાં જેટલા હશે એટલા જ સાંજ પડે રહેશે, તો પછી વાપરવા મને શું નુકસાન? એ એમનું ધ્યેય છે. આવી રીતે ડે બાય ડે પ્રગતિ કરતા રહે અને જીવદયા ઉપર વધારેમાં વધારે ભાર આપતા રહ્યો. કોઈ પણ જીવ હોય, કીડી હોય, મંકોડી હોય, ગાય હોય, અબોલા પ્રાણી જે પણ હશે એને દાન કરશો તો એ તમને એ દાનનું ફળીભૂત મળવાનું જ છે. અને દાનનો મહિમા બહુ મોટો છે. આપણા ગુરુ મહારાજો પણ એ જ કહે છે કે જેટલું તમે દાન કરી શકો, જેટલું તમે બીજાના જીવને સાતા પહોંચાડશો એ જ સાતા તમને મળશે પાછી. તો આવી રીતે હું બધાને કહું છું કે જ્યારે તમે દેશમાં આવો ત્યારે જરૂર પાંજરાપોળ જીવદયા કરતા રહેજો. એ શુભાશીષ. અને બંને દક્ષાબેનનું આયુષ્ય વધારેમાં વધારે સુખમય જાય. આજે કિડની બદલીના પેશન્ટ છે છતાંય જાતે આવીને અહીંયા ઊભા છે, બહુ મહત્ત્વની વાત છે. અને કાયમ માટે હવે દોડતા રહેશે એ જ હું પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. ધન્યવાદ.
અનુમોદના અનુમોદના વારંવાર.
વેલજી મામા, હંસરાજભાઈ, રતનસિંહભાઈ થાય, જયેશભાઈ બધાએ અત્યારે આયા. પણ જે વેલજીભાઈજી સેવા એ તો ચેવો ખપનો ખરેખર આજ આખો પાંજરાપુર સુધારે ડનાય અને અત્રી સેવા ડી. આની તબિયત ભલે નરમ ગરમ હોય પણ હરરોજ સવાર મેં અત્યારે હાજર થઈ ગયા અને બહુ જ સેવા કરી અને અત્રી દેખરેખ રાખ્યા કે આખો સુધારો, સાફ સફાઈ અત્રી બધો જ અત્રો સરસ.
ખૂબ ખૂબ અનુમોદના. આધોઈ પાંજરાપોળના પ્રમુખ શ્રી બંને દાતાઓનું સન્માન કરશે.
બોલે છે ને ભેગા
આવે.
આચો આચો ને આચો ને અરે આચો થાય થયો ને આખી ટીમ મજબૂત થઈ.
ચલો, ખૂબ સરસ અનુમોદના.
સરસ સરસ.
ચલો, એવી જ રીતે
દક્ષાબેનનું અને અમૃતબેનનું.
દક્ષાબેન અને અમૃતબેનનું સન્માન.
અરે તઈ તો ભેગા તો આવ્યો ને.
ભેગા તો આવ્યો ને, અસી કિલો ભેગા આવેલો તો આવ્યો, ભેગા આવ્યો.
ચલો ચલો ચલો, અનુમોદના અનુમોદના.
અનુમોદના અનુમોદના, અનુમોદના વારંવાર.
ખૂબ સરસ, જય હો જય હો.